નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દ્રશ્યો જોતાની સાથે આપને ખ્યાલ આવી ગયો છે કે અમે આવી પહોંચ્યા છે જૂના થાણા ખાતે અને જૂના થાણા ખાતે જે સ્વામી વિવેકાનંદજીનું જે પૂતળું છે, જે સર્કલ બનાવવામાં આવ્યું છે, જે મોન્યુમેન્ટ છે, એને હાલ અહીંથી સ્થળાંતર કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. કારણ કે આપ સૌ જાણો છો કે મહાનગરપાલિકા બનતાની સાથે જ આ સ્થળ જે ખરું આની ઉપર જે કામગીરી કરવામાં આવી રહી છે રસ્તો પહોળો કરવાની, અને રસ્તો પહોળો કરવાની કામગીરીના ભાગરૂપે આ જે સર્કલ હતું એ સર્કલ કોઈક ને કોઈક રૂપે કદાચ અડચણકારક હોય એવું લાગી રહ્યું છે અને માટે જ કરી અને મહાનગરપાલિકાની ટીમ જે ખરી હાલ અને સ્થળાંતર કરવાની પ્રક્રિયાની અંદર જોતરાઈ ગઈ છે. આપ જોશો એ પ્રમાણે કે ક્રેન અને ક્રેનની સાથે જ નવસારી વિજલપુર નગરપાલિકાના નવસારી વિજલપુર મહાનગરપાલિકા હવે તો થઈ ચૂકી છે, એટલે નવસારી મહાનગરપાલિકાના કર્મચારીઓ જે ખરા, નવસારી મહાનગરપાલિકાના કર્મચારીઓ હાલ એ તજવીજની અંદર જોડાઈ ચૂક્યા છે. આપ જોશો એ પ્રમાણે કે ક્રેન અને દોરડા અને સાથે પટ્ટાની ભેગા મળી અને તેઓ જે ખરા એ આજે જે સ્ટેચ્યુ છે, જે મોન્યુમેન્ટ છે, એને હટાવવાની કામગીરીની અંદર જોડાઈ ચૂક્યા છે. તો ત્યારે આપ આ જોશો એ પ્રમાણે કે થોડુંક ટ્રાફિક જામના દ્રશ્યો પણ થઈ રહ્યા છે. આ રસ્તો પહોળો થવા જઈ રહ્યો છે. જી હા, રસ્તો પહોળો થવા જઈ રહ્યો છે અને આ સરકારી સંપત્તિ છે અને સરકારી સંપત્તિ જ્યારે રસ્તા પહોળા કરવાની અંદર નડતી હોય તો ત્યારે એને પણ દૂર કરતા આ મહાનગરપાલિકા જરા પણ ખચકાતી નથી, એવું એક સ્પષ્ટ ઉદાહરણ સાબિત કરવા માટે હાલ જોશો એ પ્રમાણે કે કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીં ઘણા બધા સાધનોનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, કટરથી લઈ અને સાથે જ જો વાત કરવામાં આવે તો મશીનોનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, કારણ કે અહીં હાઈબીમ ટાવર પણ છે. હાઈબીમ ટાવર હોવાના કારણે હાઈબીમ ટાવરને પણ હવે હટાવવામાં આવે કે કેમ તે એક સવાલ છે. પણ હાલ તો આજે આપ જુઓ છો એ નવસારી જ્યારે નગરપાલિકા હતી, નવસારી નગરપાલિકા વખતે આ તકતીનું અનાવરણ એટલે કે આ જે મોન્યુમેન્ટ છે આ મોન્યુમેન્ટનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને ભારતના સુપુત્ર શ્રી સ્વામી વિવેકાનંદની પ્રતિમા અનાવરણ વિધિ એ વખતના આદિજાતિ કલ્યાણ મંત્રી, વન અને પર્યાવરણ મંત્રી ગુજરાત રાજ્યના મંગુભાઈ પટેલના હસ્તે, કે જે હાલ મહામહિમ રાજ્યપાલ છે મધ્યપ્રદેશના, સાથે જ કાંતિલાલ ખત્રી એ વખતના નગરપાલિકા પ્રમુખ હતા અને મુખ્ય મહેમાન તરીકે ધ્રુવેશાનંદજી સ્વામી કે જે રામકૃષ્ણ મિશન બેલુર મઠ ખાર આશ્રમ મુંબઈ ખાતેથી અને અતિથિ વિશેષમાં જયંતિ કેવટ કે જેઓ પ્રભારી હતા વિવિધ મોરચા સેલ ભાજપ અને મફત પુરોહિતના નામો આ તકતીની ઉપર આપ જોઈ શકો છો. તો સાથે જ રાજુ ગુપ્તા એ વખતના મ્યુનિસિપલ એન્જિનિયર અને સુરેશ શેઠ ચીફ ઓફિસર હતા. અને આ જે ખરું એ નવ એક બે હજાર પાંચ અને રવિવાર, જી હા, નવ એક બે હજાર પાંચ રવિવાર એટલે બરાબર વીસ વર્ષ પછીથી વીસ વર્ષ સુધી આ જે પ્રતિમા આજે મોન્યુમેન્ટ છે એ આ જ જગ્યા ઉપર રહ્યું હતું, પણ હવે રસ્તો પહોળો કરવાના હિસાબે આ મોન્યુમેન્ટને અહીંથી ખસેડવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો, લાઈવ દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે. જે પ્રમાણે હાલ નગરપાલિકાની ટીમ કામે લાગી છે, માફ કરજો, મહાનગરપાલિકાની ટીમ કામે લાગી છે. મહાનગરપાલિકાની ટીમ જે ખરી, જે પ્રમાણે હાલ કામગીરી અંદર જોતરાઈ છે, આપ સ્પષ્ટપણે જોઈ શકો છો. ક્રેનનો સહારો લઈ અને સાથે જ આ કામગીરી ચાલી રહી છે. તો એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો હવે સીધી વાતો કરીશું વિરામ બાદ કિશોરભાઈની સાથે. કિશોરભાઈને આ કોન્ટ્રાક્ટ મળ્યો છે. આજે પ્રતિમા જે ખરી, આ પ્રતિમા અહીંથી સ્થળાંતર કરવાની જયારે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, તો કિશોરભાઈ, કેવી રીતે આ પ્રક્રિયાને પૂર્ણ કરવામાં આવશે?
એને સાચવીને સારી રીતના બધું ફરતેથી કોતરીને ક્રેન્ક બાબતથી ઉચકીને ટેમ્પામાં લઈને સ્થળાંતર જગ્યાએ મૂકવાના છે.
આ કેટલા વ્યક્તિનો સ્ટાફ અત્યારે કામે લાગ્યો છે
અત્યારે છે લગભગ દસ દસેક માણસ જેટલા છે.
અને કયા કયા સાધનો ઉપયોગમાં લેવામાં આવી રહ્યા છે?
ડ્રીલ મશીન છે, ગ્રાઇન્ડર છે, બ્રેકર મશીન છે. એટલે સિમેન્ટ ખોલવા માટેની જે બ્રેકર મશીનથી અમે ઉપયોગ કરતા છે.
તમે જુઓ છો એ પ્રમાણે કે આ કિશોરભાઈ છે, એમને કોન્ટ્રાક્ટ સાંપડ્યો છે અને એ જે ખરા એ સાવચેતીપૂર્વક, કારણ કે આ જે ખરી એ ભારતની ધરોહર કહેવાય અને ભારતની ધરોહર એવા સ્વામી વિવેકાનંદજીનું જે સર્કલ ખરું, આજે પૂતળું ખરું, એ અહીંથી ખસેડવામાં આવી રહ્યું છે. મહાનગરપાલિકાના કર્મચારીઓ જે ખરા હાલ સ્થળ ઉપર નજરે પડી રહ્યા છે, કારણ કે કોઈ પણ પ્રકારના વાદ વિવાદ વગર જ્યારે આ રીતેનું કામગીરી કરવાની હોય તો ત્યારે સાવચેતી પણ રાખવી જ પડતી હોય છે. તો મહાનગરપાલિકા બનતાની સાથે જ વિકાસના કામો જે ખરા એ પૂરજોશમાં શરૂ થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. અને હાલ આ જૂના થાણા ખાતે આપ દ્રશ્યો નિહાળી શકો છો એ મુજબ કે સ્વામી વિવેકાનંદજીની જે પ્રતિમા છે એ પ્રતિમાને અહીંથી સ્થળાંતરિત કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.